રાજકોટ જિલ્લાના આટકોટમાં 6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ગંભીર ઘટના બાદ રાજકીય નેતાઓ દ્વારા પીડિત પરિવારના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ કરવા બદલ આટકોટ પોલીસે સખ્ત કાર્યવાહી કરી છે. કોંગ્રેસ નેતા પ્રગતિ આહિર સહિત કુલ 25 લોકો સામે એફઆઈઆર નોંધવામાં આવી છે. કોંગ્રેસના નેતા પ્રગતિ આહિર અને અન્ય આગેવાનો બાળકીના પરિવારજનોને સાંત્વના આપવા પીડિત પરિવારના ઘરે પહોંચ્યા હતા. ત્યારબાદ પ્રગતિ આહિર અને આગેવાનોએ પીડિત પરિવારની મુલાકાત કરતા ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા હતા. બાળકોની સંભાળ અને સંરક્ષણ અધિનિયમ જુવેનાઇલ જસ્ટિસ મુજબ કોંગ્રેસ નેતા પ્રગતિ આહિર સહિતના હાજર આગેવાનોએ નિયમોનો ભંગ કર્યો હતો, જેથી તેમની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ તેજ કરી છે અને સોશિયલ મીડિયા પર ફોટા કોણે અપલોડ કર્યા, કોને મોકલ્યા, કેટલા ગ્રુપમાં નાખવામાં આવ્યા છે તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. મોબાઈલ ફોન અને સોશિયલ મીડિયા એકાઉન્ટ્સના ડિજિટલ પુરાવાની ખરાઈ શરૂ કરાઈ છે. પ્રગતિ આહિર સામે દાખલ થયેલી ફરિયાદમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કરાયો છે કે તેમણે પીડિત પરિવારની મુલાકાત દરમિયાન લીધેલા ફોટોગ્રાફ સોશિયલ મીડિયા પર શેર કરી તેમની ઓળખ જાહેર કરી છે, જે ગુનાહિત કૃત્ય છે.